बछड़े को प्यार जताती है, उछल कूद वो करता है,
10 बज गए हैं।
गैया मेरी गैया, गैया मेरी गैया, गैया मेरी गैया।
अभी चाय उबल रही है। गुड मॉर्निंग, जय श्री कृष्ण, श्री शिवाय नमस्तुभ्यम। Welcome to our new vlog. तो अभी 10 बजे है, चाय बना रही है और शिव के लिए टोमेटो की प्योरी बनानी है, वो भी रेडी हो गई है। तो बस अभी उसको बना के देने का ही है। तो बस ये है, अभी शिव टीवी देख रहा है, वो एला उठ गया था, तो बस ये चल रहा है। तो बाद में कंटिन्यू करते हैं। श्री शिवाय नमस्तुभ्यम। अभी 11:30 बज गए हैं और घर की हालत देखो, सब काम बाकी है, कचरा पोता सब। तो पहले मंदिर जाके आती हूँ और जार डाल के आती हूँ फटाफट। तो अभी 11:30 बजे है, तो पहले मंदिर जाके आती हूँ, फिर जार डाल के आती हूँ, फिर आके पहले कचरा पोता करेंगे, बाद में रोटी बनाने की है और भात बनाने का है। दाल तो तैयार हो गई है और वो ही खाने का है। तो आज तो, और आज है 10 जनवरी, तो आज मेरे नानू की स्वर्गवास की तिथि है। તો હું પ્રાર્થના કરીશ, હે ભોલે બાબા, મારા નાનાને મોક્ષ મળે, એમની આત્માને શાંતિ મળે. તો આજે એક લોટો જળ વધારે ચડાવીશું ભોલે બાબાને, મારા નાનુ માટે. મિસ you નાનુ, ભગવાન તમારી આત્માને શાંતિ આપે. તો ફટાફટ મંદિરે જઈને આવીએ અને પછી ઘરનું કામ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યામ. તો 1 વાગ્યો છે, 1:05 થઈ છે અને બધું ઘર મસ્ત ચકાચક કરી કાઢ્યું છે. તો શિવનું વોકર એકદમ ખરાબ થઈ ગયું છે, તો આને ધોવું પડશે. દેખો, ગંદા કિયા હૈ ઉસને, તો આજ વોકર ધો દેતે હૈ. તો હવે ખાવાનામાં છે આજે રોટલી, મગને પાલકની દાળનું શાક, રોટલી અને ઘી ગોળ, ભાત છે આટલું. 1 વાગ્યો છે, શિવુને મમ્મી સૂઈ ગયા છે અત્યારે. ગુજરાતી બોલવાનો પૂરો ટ્રાય કરું છું. અને મગની અને પાલકની દાળનું શાક, રોટલી અને ઘી ગોળ મસ્ત લાગશે. ઘી ગોળ ખાઓ રોટલી જોડે, શિયાળામાં તો ખાવું જ જોઈએ, બહુ મસ્ત લાગશે. તો એ છે. અને બસ હવે પહેલાં ખાઈ લઉં, એ લોકો સૂઈ જાય ત્યાં, સૂઈ ગયા છે ત્યાં સુધી ખાઈ લઉં, પછી એ લોકો ઉઠશે એટલે મમ્મી ખાઈ લેશે અને શિવને ભાત અને દાળ આપી દઈશ મિક્સ કરીને ખાવા, તો એને મજા આવી જશે ખાવાની. અને કપડામાં લોચા થઈ ગયા આજે. વોશિંગ મશીન ચાલુ તો કરી દીધું, પણ પાણી નીકળવાની પાઇપ ઉપર ઉપર ચોંટાડી રાખેલી, એ પાઇપ નીચે મૂકવાની રહી ગઈ હતી. તો હવે કપડાં થાય છે, તો હવે થવા આવ્યા છે. 1-1.5 વાગ્યા સુધી કપડાં થઈ જશે, તો પછી કપડાં નાખી દઈશું. અને પછી છેલ્લે વાસણ અને છેલ્લે શિવનું દૂધ ગરમ કરવાનું, તેટલું કામ રહેશે. અને વોકર આજે ધોઈ કાઢું છે, ખરાબ થઈ ગયું તો બસ આ કામ છે. તો પહેલાં ખાઈ લઈએ છે, કેમ કે પેટ્રોલ જશે તો જ કામ થશે ગાડીમાં.
તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 2 વાગી ગયા છે, 2 વાગી ગયા છે અને શિવે ખાઈ લીધું છે. શિવ ઉઠી ગયો છે. મમ્મી મોબાઈલ જોવે છે, એમની તબિયત થોડી ઠીક નથી. તો અભી અમારે સબ કામ, એટલે આ બધું કામ હજી બાકી છે. વાસણ ઘસવાના છે, પ્લેટફોર્મ સાફ કરવાનું છે, આ વાસણ ચડાવવાના છે અને શિવનું વોકર ધોવાનું છે. અને શિવ રમે છે અત્યારે. તો સવારે માથું ધોયું હતું પણ બાંધી દીધું છે, હજી ખોલવાનો ટાઈમ મળ્યો નથી. તો પહેલાં ફટાફટ 2:30 વાગ્યા સુધીમાં કામ પતે એવું કરીએ અને પછી સૂઈ જઈએ. ત્યાં સુધીમાં શિવ બી સૂઈ જશે, મમ્મી સુવડાવી દેશે એને. પહેલાં જોઈએ હવે શિવ કે બધું કામ પતતા કેટલો ટાઈમ લાગે છે. આમ તો અડધો કલાક જેવું તો થશે, અડધો કલાક કામ તો કલાક, કેમ કે હજી માટલું ભરવાનું એ બાકી છે, એ બી કરવાનું છે. તો બધું ધીરે ધીરે કરીએ છીએ, ઉતાવળ ક્યાં છે? તો પછી એટલું કામ પતાવી પછી કન્ટિન્યુ કરીએ. ઓર શિવને પોટી કરતી કરી લાગે, पोटी कर दी लगती है। तो अभी ये है, तो पहले देखते हैं क्या किया है उसने, तो फिर बाद में कंटिन्यू करते हैं। बच्चे हिंदी घुस ही जाती है, अभी मैं क्या करूँ। ओके, श्री शिवाय नमस्तुभ्यम, हर हर महादेव, जय बहुचरमा, जय जय श्री राधे। अभी 3:15 बजे है और शिव और बा बैठे हैं और जेडी भाई का ब्लॉग देख रहे हैं। और मैंने दूध गर्म करने के लिए रख दिया है, मम्मी ने पानी भर लिया है, तो दूध गर्म हो रहा है। और सॉरी, गुजराती बोलने का था। તો શિવનું વોકર ધોવાનું મુહૂર્ત આજે આવ્યું હતું, તો વોકર ધોઈને સુકાવા મૂક્યું છે અને વાસણ થઈ ગયા છે. ફાઇનલી કામ પતી ગયું છે. તો 3 વાગ્યા છે, 3:15 જેવું થયું છે. તો કેટલા દિવસથી શિવનું વોકર ધોવું હતું તો મેળ ખાતો નહોતો, તો આજે મુહૂર્ત આવ્યું તો ધોઈ કાઢ્યું. શિવનું વોકર ધોવાઈ ગયું છે. હવે શિવને ડાયપર પહેરાવીને મસ્ત મોજા બોજા પહેરાવીને વિક્સ વિક્સ લગાવીને સુવાડી દઈશું. સૂઈ જાય તો ઠીક, નહીં તો 4 તો વગાડશે જ. અને બસ એ કરીશું અને પછી ઉઠીશું 5, 5:30એ, કેમ કે 5 વાગે તો એ ઉઠી જ જાય છે. તો ઉઠીને એને દૂધ આપીશું, એટલે દૂધ અત્યારે ગરમ કરી દઈએ છીએ. અને મમ્મી લોકો ટીવી જુએ છે. બસ, તો હવે કામ પતી ગયું છે, તો આરામ કરવાનો ટાઈમ છે. અને બધાને લાગે છે કે હજી સુધી ઘરે શું કરો છો? તો શિવને પોટી કી થી તો ઉસકો સાફ કિયા, એને સાફ કર્યું, પછી એને દવા આપી, એમાં થોડો ટાઈમ જતો રહ્યો. પછી વાસણ ઘસ્યા, પાણી ભરવાનું હતું, મમ્મીએ ભરી દીધું. હવે દૂધ ગરમ કર્યું, એનું વોકર સાફ કર્યું, બે કપડાં હતા એ ધોઈ કાઢ્યા. ટાઈમ તો લાગે ને, બધી વસ્તુમાં ટાઈમ જાય, એમને કોઈ બેહી ના રહે માણસ. જોવાનું.
તો આ મારું પાર્સલ આવી ગયું છે. એમાં શું છે તમને સાંજે જોવા મળશે. જે એમ આવશે એ વિડીયો ઉતારશે ત્યારે હું પાર્સલ ખોલીશ. તો જોઈએ પાર્સલમાં શું આવ્યું છે. અત્યારે ખોલવાનું સહેજે મન જ નથી થતું, કેમ કે હવે ઊંઘ જ ચડી છે. તો અત્યારે સૂઈ જઈશું. અભી 3:15 થયા છે. દૂધ ગરમ કરવા મૂક્યું છે, તો ફટાફટ દૂધ ગરમ કરીને સૂઈ જઈએ, પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. 5:45 થયા છે. શ્રીજી બાબાના દર્શન કરીશું. મમ્મી સૂઈ ગયા છે, શિવ બી સૂઈ ગયો છે. તો 5:45 થઈ ગયા છે અને મને તો બપોરે ઊંઘ આવી જ નહીં, શી ખબર કેમ ના આવી. તો બસ હવે ઉઠ્યા છીએ, ધંધે લાગીશું. હવે દાડમ પડ્યા છે તો પહેલાં દાડમ બરોબર ખાઈશું, કેમ કે શિવ માટે તો દૂધ બનાવી દઈશું, પહેલાં દાડમ ખાઈ લઈશું, પડ્યા છે. અને પછી જે કામ બાકી છે એને કરીશું. अभी कपड़े लेने के हैं और वासन चढ़ाने के हैं, ये करने का है, કપડાં વાસણ બસ. પછી સાંજના ખાવાની તૈયારી ये है। अभी तो कुछ ધાબા पर तो चढ़ने का नहीं है अभी, उत्तरायण के सिवा 2 दिन ही चढ़ने का। शादी से पहले चढ़ते थे, फिर नौकरी चालू की तो भी नहीं चढ़ते थे। बस तो एक साल से तो उत्तरायण की नहीं है, तो अभी इस साल करने की है। एक साल बच्चे नहीं की उत्तरायण, शिव छोटा था इसलिए। तो बस ये है। પાછું હિન્દી ઘૂસી ગયું ને ગુજરાતીમાં, આવું થાય છે. શ્રી શિવાય નમસ્તે. બજાર જઈને આવી છું તો બટેકા પૌવા લાવી છું કિલો. મારા ફેવરેટ શક્કરિયા લાવી છું 250 ગ્રામ. કોથમીર લાએ હૈ और મરચા લીધા છે, લીમડો. લીંબુ કहाँ ગયા? લીંબુ ये रहा. શિવ ઉઠી ગયો છે તો પહેલાં શિવનું દૂધ બનાવી દઈશું, પછી બટાકા પૌવા બનાવીશું. તો બસ આજનું કામ આટલું જ છે. પછી પાર્સલ ખોલીશું, શું છે પાર્સલમાં. શ્રી શિવાય નમસ્તુભ્યમ. ये मैंने कैपरी मंगाई थी, वो है। ये कैपरी है, घर में पहनने के लिए मंगाई थी, वो है। और दूसरी ये मिलिट्री वाली।
ये दो कैप्टिया मैंने मंगवाई, तो देख लिया पार्सल में से क्या निकला है।
શિવ, તારા માટે શું આવ્યું?
કશું નહીં.
કશું નહીં? મમ્માએ કશું નામ મોકલ્યું?
तो देख, ये है बस, फिर बाद में कंटिन्यू करते हैं। શ્રી શિવાય નમસ્તે. ખીચડી રેડી હો ગઈ હે. શિવની ખીચડી તૈયાર થઈ ગઈ છે, તો શિવને પહેલાં ખીચડી ખવડાવી દઈશું. 7:45 થયા છે, તો શિવને ખીચડી ખવડાવી દઈશું, પછી આપણે ખાઈશું પૌવા. અભી બટાકા પૌવા તૈયાર છે, તો બટાકા પૌવા ખાઈ લઈશું, પછી લીલી ડુંગળી સમારીશું. બટાકા પૌવા તૈયાર છે, તો બટાકા પૌવા ખાઈ લઈશું. તો આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. જય જય શ્રી રાધે, જય બહુચરમાં. ટાટા કહી દઈશું. ટાટા ટાટા કે ટાટા.